હેલો ફ્રેન્ડ્સ, તો આપણે અત્યારે બનાવી રહ્યા છીએ મસ્ત મસ્ત દૂધી, પછી ભાત એવું બધું નાખી અને ઢોકળા, મુઠિયા ઢોકળા બનાવીએ છીએ. એના માટે ફટાફટથી આપણે છે ને ફટાફટ દૂધીની છાલ ઉતારી અને આને ઢોકળાની અંદર નાખવાની છે. આમ તો જેટલી દૂધી હોય એટલી નાખી શકાય, પણ આપણે બીજું કેટલુંય મટીરિયલ આની અંદર છે નાખવાનું, એટલે ફટાફટથી આટલી જ દૂધી કાપીને નાખી દઈએ. ચલો, લા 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 લા. હે હે હે, હા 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 હા. દૂધી ખમણી નાખી છે, એટલે હવે આપણે છે ને એમાં આ બાફેલા ભાત નાખી દઈએ. બે મુઠ્ઠી જેટલા ભાત હતા. હવે આમાં છે મેથી અને પાલક, એ પણ આપણે નાખવાનું છે. ફૂલ મેથી અને ફૂલ પાલક. અત્યારે શિયાળામાં ભજીયા અને આ મુઠિયા ઢોકળા ને એની ખાવાની મજા જ કંઈક અલગ હોય છે, કારણ કે એની અંદર ભરપૂર આપણે આ બધું નાખી. હવે લોટ નાખવાનો છે. લોટ હું લઈ લઉં ફટાફટથી જાડો ને થોડોક ચણાનો. આમાં છે બધો જ લોટ આપણે જાડો નાખી દીધો છે, પણ હજી આપણે નાખવાનો છે બાજરાનો. ચાલો, બાજરાનો લોટ પણ નાખશું. આટલો બાજરાનો એડ કર્યો. હવે હું થોડોક છે ને ચણાનો નાખીશ. હું થોડોક ચણાનો લોટ પણ નાખું છું. બરોબર છે. ચણાનો લોટ સિવાય એક્સ્ટ્રા હું શું નાખું છું તમે જુઓ. એક્સ્ટ્રા કયો લોટ છે મારી પાસે? તો આ છે મકાઈનો. તો આપણે આપણે મકાઈનો લોટ પણ એડ કરી દઈએ. તો આપણે મકાઈનો, બાજરાનો, ચણાનો અને ઘઉંનો જાડો લોટ, એટલા લોટ ઉમેરા છે. હવે આપણે એમાં બધા મસાલા નાખી દઈએ. તો આ બધા લોટ ને આ બધું પાલક ને બધું મિક્સ કર્યા પછી આપણે એમાં મસાલા નાખવા માંડીએ. થોડીક ચટણી નાખીએ, હળદર નાખીએ, ધાણા જીરું નાખીએ, મેન વસ્તુ નિમક, નિમક, પછી સોડા, સોડાની માથે આપણે લીંબુ નીચવી નાખીએ. લીંબુ નાખ્યા પછી થોડુંક મોણ નાખશું. મોણ નાખી દીધું. પછી આપણે થોડાક ખાંડના દાણા નાખશું, થોડાક. અને આ બધાને મિક્સ કરી દઈએ. એકદમ મસ્ત ભાત હતા એટલે એકદમ સરસ. આમાં પાણીની જરૂર બહુ નહીં પડે, કારણ કે આપણે ભાત અને દૂધીને આ બધું પાલકને ધોયું હતું એટલે પાણી તો બહુ નહીં જ જોઈએ, પાણી બહુ ન જોઈએ. અહીંયા આપણે ગેસ ચાલુ કરી દઈએ. પાણી થોડું ઘણું જ જોશે આમાં, કારણ કે ઓલરેડી બધાનું મિશ્રણ થઈ જાય આમ વ્યવસ્થિત, એટલે આમાં પાણી એટલું બધું ના જોઈએ. પણ આમાં છે ને થોડોક મકાઈનો લોટ નાખ્યો છે ને, એટલે કદાચ થોડુંક નાખવું પડશે. તો જોઈએ એમ પાણી આપણે નાખી લેવાનું છે. ચાલો, આ સાઈડ આપણે પાણી પણ મૂકી દીધું છે ઢોકળા ચડવા માટે થઈને કુકરમાં. આ મિક્સ થઈ ગયું. જો થોડુંક પાણી નાખ્યું ને તો એકદમ મિક્સ થઈ ગયા છે. જો તો મને એમ થયું કે હાલ આજે આ બધી વસ્તુ પડી છે ને, તો આના આપણે હે ને મસ્ત મસાલાવાળા ઢોકળા કરી નાખીએ. અને બધો લોટ પણ થોડો ઘણો પડ્યો તો મકાઈનો ને એ બધા લોટ સચવાઈ જાય. તો ફટાફટથી આપણે હવે આમાં બહુ અમે ઘુમેડા મારવાના નથી, આને ફટાફટથી એમને મૂકી દેવાના છે, કારણ કે તમારા ઢોકળા તો ચડી જ જશે ઢોકરિયામાં મૂકશું એટલે. અને અંદર ખાનાવાળી જારી હોય એટલે ચડી જાય, બરોબર છે. તો આમ ફટાફટથી આખું ઢોકરિયું ભરી દઈએ આપણે, બરોબર. તો આમ આપણા ઢોકળા ઢોકરિયામાં મુકાઈ ગયા છે ને હવે આને આપણે ઢાંકણું બંધ કરી અને પેક કરી દઈએ. તો ચાલો આપણે જોઈ લઈએ કે ઢોકળા ચડ્યા છે કે નહીં. હા, ચડી તો ગયા છે હો, પણ થોડી વાર હજી આપણે રાખીએ. હું છે ને ચેક કરી લઉં.
ના, ચડી ગયા છે, બહુ સરસ ચડી ગયા છે. પણ થોડી વાર હજી બે પાંચ મિનિટ, બે એક મિનિટ જેટલું રાખી દઈએ, પછી આપણે એને ખોલશું. તો ચાલો, આપણે ઢોકળા તો ઓલરેડી થઈ જ ગયા છે. સે ચેક કરવું પડશે ને કે થઈ ગયા છે તો આમ કંઈ થઈ ગયા છે. હવે છે ને હું આના કટકા કરી લઉં, એટલે પછી જમવા ટાણે વઘારવાના જ રહીએ, બરોબર છે? મસ્ત હે. સારું, ચાલો તો ઢોકળા થોડાક ઠરી ગયા છે તો એના નાના નાના ટુકડા કરી નાખીએ. પછી એને છે ને આ લીમડો નાખીને વઘારવાના છે, પણ હમણાં નહીં, પણ બધા સાંજે આવે પછી ગરમા ગરમ વઘારી અને પછી બેસી જવાનું. ચટણી તો આપણે ઓલરેડી ફ્રીજમાં પડી છે, એટલે ચટણી કંઈ બનાવવાની નથી. તો આવી રીતના મસ્ત મસ્ત ઢોકળા મેં બનાવ્યા. તમે પણ આવા ઘણા જાતના લોટ ભેગા કરીને આ ઢોકળા બનાવી શકો ને આ ઢોકળામાં દૂધી અને ભાત બાફેલા નાખો તો આ ઢોકળા સરસ થાય. તો સારું, ચાલો અહીંયા હું મારો વ્લોગ્સ પૂરો કરું છું. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.